રોટરી ક્લબ ઓફ અંકલેશ્વરનો શપથ ગ્રહણ સમારોહ યોજાયો હતો. નવા પ્રમુખ તરીકે પંકજ ભરવાડાની વરણી કરાઈ હતી. વિદાય લેતા પ્રમુખ સુનિલ નેવે દ્વારા વર્ષ દરમિયાન કરવામાં આવેલ કામોનો ચિતાર આપ્યો હતો. નવી ટીમ દ્વારા આગામી વર્ષમાં કરવામાં આવનાર કામની રૂપરેખા રજૂ કરી હતી. અંકલેશ્વરના ડીએ આનંદપુરા સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સ ખાતે રોટરી ક્લબ ઓફ અંકલેશ્વરની ઇન્સ્ટોલેશન સેરેમની યોજાઈ હતી, જેમાં રોટરીના સભ્યો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. સામાજિક સેવા ક્ષેત્રે કાર્યરત રોટરી ક્લબ ઓફ અંકલેશ્વરના શપથ ગ્રહણ સમારોહ અંકલેશ્વર ઔદ્યોગિક વસાહતમાં આવેલી ડીએ આનંદપુરા સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સ ખાતે યોજાયો હતો, જેમાં રોટરી ક્લબ ઓફ અંકલેશ્વરના નવા પ્રમુખ તરીકે પંકજ ભરવાડા તો સેક્રેટરી તરીકે વિપિન નાયરની વરણી કરવામાં આવી હતી. રોટરીના ડિસ્ટ્રિક્ટ ગવર્નર અમરદીપસિંહ બુનેટે નવનિયુક્ત હોદ્દેદારોને શપથ ગ્રહણ કરાવ્યા હતા. આ પ્રસંગે મામલતદાર કિરણસિંહ રાજપૂત, પાનોલી ઉદ્યોગ મંડળના પ્રમુખ બીએસ પટેલ, એથર કંપનીના ચેરમેન અશ્વિન દેસાઈ, કલામંદિર જ્વેલર્સના ડિરેક્ટર શરદ શાહ, વિદાય લેતા પ્રમુખ સુનિલ નેવે સહિત રોટરી ક્લબ ઓફ ભરૂચ અને અંકલેશ્વરના સભ્યો ઉપસ્થિત રહ્યા હતા.